Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો આજે ફરી એકવાર વહેલી સવારમાં મંદિરેથી દૂધ આવ્યું છે, ગાય વ્યાણી છે, તો પેંડા બનાવવાનું ચાલુ કરી દીધું. મને એમ થયું કે મંદિરેથી દૂધ આવ્યું છે તો આપણે સવારમાં જ આ કામ કાઢી નાખીએ અને ફટાફટથી બીજા બધા કામ પડતા મૂકી અને હું બનાવવા માંડી પેંડા, કારણ કે અત્યારે છોકરાઓને પેંડા બહુ ભાવતા હોય અને એમાંય તે ઘરે દૂધ બનાવેલા પેંડા આપણે છોકરાઓને દઈએ એટલે એને ખૂબ મજા આવી જાય. તો સમયનું ધ્યાન રાખ્યા વગર મેં તો બે દિવસ પેંડા બનાવ્યા. આગલે દિવસે પણ સાંજે બનાવી નાખ્યા, પાછું દૂધ આવ્યું એક આખું લોયું ભરાય એટલું, તો પાછા અત્યારે પણ બનાવી નાખ્યા. બનાવવા માંડી છું કે ચાલો ને ઓમભાઈને ખાવા થશે એમ, એટલે પછી બીજું બધું કામ તો પછી થાયા રાખશે. ને આજે છે ને મારી ફ્રેન્ડ આવવાની છે, તો વિડીયો પૂરેપૂરો જોજો, ક્યાંય ના જતા. અને બીજું કે જો તમે પહેલી જ વખત મારો વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને હાલો બધાય પેંડા ખાવા. તો જો મેં તો છે ને ફટકડીનો ટુકડો નાખી દીધો આની અંદર, એટલે દૂધ ફાટવા માંડ્યું. જુઓ તમે, દૂધમાં મોટી મોટી કણી થઈ ગઈ છે. એ શેને લીધે? તો કે ફટકડી નાખી હતી ને એને લીધે ફટાફટથી પેંડા બનાવવામાં ઇઝી થાય એમ. એટલે પછી ફટાફટથી બધું દૂધ ફાટી જાય ને એટલે વાર ન લાગે. જુઓ તમે, દૂધ કેટલું ઘટ થઈ ગયું છે અને અને થોડી વારમાં તો એકદમ ઘાટું થઈ અને પેંડા જેવું થવા માંડશે. તો પેંડા તો બધાને ભાવતા જ હોય, પણ પેંડા બનાવવામાં કોઈને રસ નથી. એમ કે કે બાપા કેટલી વાર લાગે. જો કેવા મોટા મોટા કણા થઈ ગયા છે, એને હું થોડી થોડી વારે ભાંગતી જાઉં છું, બરાબર ને, એટલે એક સરખા થઈ જાય. એટલે જો દૂધનું આખું બકડિયું ભર્યું હતું લોયું, અને હવે જુઓ થોડુંક જ થઈ ગયું, એટલું દૂધ બળી ગયું અને એટલા મોટા મોટા કણા થઈ ગયા જુઓ. એટલે પછી પેંડા થઈ ગયા એટલે મને એમ થયું કે ચાલો આ છે ને પેંડા ઠારવા મૂકી દઉં. થઈ ગયા કમ્પ્લીટ. પછી ઠારવા મૂકી અને હું બનાવવા માંડી રસોઈ, કારણ કે મારી ફ્રેન્ડ આવવાની છે તો એના માટે થઈને મારે પાણીપુરી આજે બનાવવાની છે. અને પેંડાનું એક થાળીમાં ઠલવી નાખ્યો માવો, તો હજી ધગે છે એટલે પેંડા ભરતા નથી. પણ જો તોય મેં કીધું એક કામ થઈ જાય ને મારી ફ્રેન્ડ આવે ને તો હું એને દઉં સરસ મજાના પેંડા. તો હું મારી ફ્રેન્ડની રાહ જોઉં છું અને.
બીજું કે એક સાઈડ કુકર મૂકી દીધું છે અને ઓમ કહી ગયા હતા કે મમ્મા, તારી ફ્રેન્ડ આવે ને તો પાણીપુરી બનાવજે. એટલે મેં કીધું હાલને, પાણીપુરી તો બધાને ભાવતી જ હોય, તો પાણીપુરી બનાવું અને આ પેંડાઈ દઈશ અને એવું બધું કરીશ. એટલે ફ્રેન્ડની રાહમાં ને રાહમાં હું તો આજે બહુ વહેલી ઉઠી અને આપ જો નવી નવા જૂના કામ પણ કરવાના હોય તો પેંડાએ મારે બનાવવાના હતા, તો પેંડા મેં બની ગયા ને એટલે મેં મૂકી દીધા ડબરા ઉપર ઠારવા માટે, એટલે સરસથી એકદમ કડક થઈ જાય, બરાબર ને? મસ્ત મસ્ત ખાવાનું મન થઈ જાય એવા. એટલે એ કામ થઈ ગયું ને એટલે મેં બધી સાફ સફાઈ પણ પ્લેટફોર્મની કરવા માંડી. હું મારી ફ્રેન્ડ આવે ને તો પછી નિરાંત એમ. એટલે હોસ્ટેલમાં ભેગા રહેતા હોય ને પછી ઘણા વર્ષો પછી આપણી ઘરે આવે એટલે તો વાતું નહોતું, તમને ખબર જ છે કે એનો કોઈ આરો જ ના આવે એમ. એટલે ચાલો, મેં ચણા બાફી નાખ્યા અને હું તો છે ને બટેટા લઈ અને બટેટા બાફવા માંડી કે હાલો ને, હજી તો એ બધું કામ એનું ઘરનું કરીને આવશે ને ત્યાં તો હું જલ્દી જલ્દી ફ્રી થઈ જાઉં, બરોબર ને? એટલે મેં તો છે ને એની રાહ જોયા વગરનું અડધું પડધું તો આપણે પાણીપુરીનું કામ પતાવી જ દેવું છે. એટલે પછી નિરાંતે હોસ્ટેલની ગપ્પા ઉખેડીએ અને એને વાતું કરીએ, બરોબર ને? એમાં જ મજા છે, બીજી કાંઈ મજા નથી. એટલે ચણા પણ આપણા જો મસ્ત મસ્ત બફાઈ ગયા છે, બફાઈ ગયા છે. હવે એને પાણી નિતારી લેવું છે, તો ઝારામાં નાખી દઉં ને તો બધું જ પાણી નીતરી જાય. એટલે પછી મેં છે ને ઝારો લઈ અને ગેંડીમાં ચણા બધા નિતારવા મૂકી દીધા. એટલે એક ચણાનું કામ નીકળી ગયું. પછી તમને ખબર હોય તો આપણે હજી પાણીપુરીનું પૂરીનું પાણી, તો એ પાણી બનાવવાનું હજી બાકી છે, તો એ બનાવશું. પણ એની પહેલાં થોડું ઘણું આ બધું કરી લઈએ ને તો નિરાંત રહે થોડીક એમ. પછી મેં છે ને કુકરમાં બટેટા બાફવા મૂકી દીધા છાલ ઉતારીને, એટલે એ ઇઝી પડે આપણને, ફટાફટથી થઈ જાય બધુંય. અને નિમક પણ નાખી દીધું એટલે સહેજ આમાં જ ખારાશ પકડાઈ જાય, બરોબર ને, બટેટાની. અને સાથે સાથે હું મારી ફ્રેન્ડની રાહ પણ જોતી હતી કે ક્યારે આવે એમ. તો આજે કામ પણ ઘણા હતા કરવાના, તો એ બધા કામ પડતા મૂકી દીધા અને જલ્દી જલ્દી જમવાનું બનાવવાનું ચાલુ કરી દીધું, કારણ કે ઘડિયાળમાં અગિયાર તો વાગી ગયા હતા અને મારી ફ્રેન્ડ કહેતી હતી કે હું અગિયાર વાગ્યાની આસપાસ આવીશ. એટલે પછી મારે એમેય થોડુંક ટેન્શન હતું કે કામ જલ્દીથી પતી જાય. અને પછી અમે બે ફ્રેન્ડો છે ને અમારી બધી બેનપણીને યાદ કરીએ અને વાતો કરીએ.
એમ એવું વિચાર્યું હતું. એમ એવું મનમાં તો એવું જ વિચારું છું કે જલ્દીથી મારી બધી ફ્રેન્ડો આવે અને મારી ફ્રેન્ડની મારી ફ્રેન્ડ આવે ને પછી અમે બધી ફ્રેન્ડોની વાતો કરીએ એમ કે આપણે પહેલાં કેવા કાં હોસ્ટેલમાં ભણતા ત્યારે ને કેવા ગીત ગાતા ને કેવું બધી પાર્ટી કરતા અને એવી. તો ચાલો, અત્યારે તો હું રસોઈ કરતી કરતી પાણીપુરીનું પાણી પણ બનાવું છું. જો તો મેં આદું ને મરચું ને કટ કરવાનું ચાલુ કરી દીધું. તો પાણીપુરીનું પાણી તો મારે ઝાઝું જ બનાવવાનું હોય, કારણ કે એ ઓમભાઈને બહુ ભાવે અને મને પણ બહુ ભાવે, એટલે હું ઝાઝું જ બનાવું અને એકદમ ગળ્યું બનાવું એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે. મરચું ઓછું નાખું. અને ઉમે પાણીપુરીનું પાણી એકદમ ગળ્યું અને ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દો ને એટલે એનો ટેસ્ટ સરસ જ આવે. જો ફોદીનો છે તો એ પણ મેં સ્ટોરેજ કર્યો તો વાડીએથી હજી આવ્યો નથી, એટલે એની રાહ જોઈશ તો મોડું થઈ જશે કે વસંત ક્યારે આવશે ને ક્યારે ફોદીનો લઈ આવશે. એના કરતાં તો મેં સ્ટોરેજ કર્યો છે ને એ જ નાખી દઉં, બરોબર છે ને? તો આમ તો સરસ જ હતો, સ્ટોરેજ કરેલો હોય એટલે એમાં કાંઈ થાય નહીં, ફ્રીઝરમાં મૂક્યો તો એટલે. એટલે પછી બધું ભેગું કરી ધાણા ભાજીનું ધાણા ભાજીને ધોઈ નાખી અને પછી તો એકદમ મિક્સરમાં નાખીને એકદમ ક્રશ કરી નાખ્યું. જો કેવી ખુશી હોય કાં જ્યારે આપણા જૂના મિત્રો આપણને ભેગા થાય ને, થવાના હોય ને, તો એની અનહદ ખુશી હોય. જો એના માટે હું કેટલી તૈયારી કરું છું. જો મસ્ત ચટણી અને ફોદીનો એક રસ થઈ ગયો પણ બાકી જો બહુ સરસ થઈ ગયો એમ. તમે જુઓ ને તો તમને ખાવાનું મન થઈ જાય, ફોદીનાનું પાણી પીવાનું મન થઈ જાય એવું થઈ ગયું એમ. એટલે ગમે ત્યારે આપણને મહેમાન આવે એની ખુશી તો હોય જ, પણ જ્યારે આપણા મિત્ર, આપણી ફ્રેન્ડો આવે ને તો એની ખુશી છે ને અદ્ભુત હોય. એ પણ વર્ષો પછી. આપણે મોબાઈલમાં તો વાતચીત થતી હોય, પણ જ્યારે આમને સામને આવે ને ત્યારે એની ખુશી કંઈક અલગ જ હોય, બરોબર છે? તો એ ખુશીની તો હું કેમ તમને વર્ણન કરું. જો મસ્ત મસ્ત ફોદીનાનું પાણી તૈયાર થઈ ગયું છે, એટલે હવે મારે આને ફ્રીજમાં મૂકી દેવું છે, બરોબર છે? અને સાથે સાથે કુકરમાં બટેટા પણ બફાઈ ગયા છે અને મારી ફ્રેન્ડ ઓલરેડી આવી ગઈ છે. જો મારી ફ્રેન્ડ આવી છે ને તો અમે બે વાતો કરીએ છીએ હોસ્ટેલની, જો કે આપણે પહેલાં હોસ્ટેલમાં કેવા હતા કાં, બધાય મોજ જ કરતા અને બધી ફ્રેન્ડો બધી નાસ્તો કરતી ભેગી ને, અને ભણવામાં કાંઈ ટેન્શન નહીં અને મોજ મસ્તીમાં જ રહેવાનું. જો એ કંઈક અદ્ભુત હતી એ ફિલિંગ એમ. તમે જોવો તમે જોવો ને એટલે તમને એમ થઈ જશે કે ઓહો. એટલે મને બહુ ખુશી થાય કે મારી ફ્રેન્ડ મારી ઘરે આવી, આખો દિવસ રોકાણી અને અમે બે બહુ ઝાઝી બધી પાણીપુરી ખાધી અને સાથે સાથે મારે ઘણું જ કામ બી બીજું કરવાનું હતું, તો એ પણ પતાવ્યું મેં. કે કરી નાખ નહીં કે હાલ નહીં કે તોય વાતું તો થાહે જ કે આપણે એ કે. તો મેં કીધું ના રે ના, તું આવી છો ને મારે ક્યાં બધું કામ કરવું. તો કે કરી નાખ કામ, એ કે વાતું તો કરશું જ ને આપણે, તોય વાતું તો થવાની જ છે ને એ કે. એટલે મેં કીધું હાલ કાંઈ વાંધો નહીં. એટલે મેં છે ને એને કેળાની છાલ ઉતારવા બેસાડી દીધી અને મેં છે ને કેળાની વેફર કરવાનું નક્કી કર્યું કે તેલ મૂક્યું છે ને તો કેળાની વેફર બનાવી નાખું એમ. એટલે આમ થાય એક વાગ્યા સુધી તો રાહ જોવાની જ હોય ઓમભાઈની. એટલે મને કહે કે હું કેળાની છાલ ઉતારું ને તું વેફર બનાવી નાખ, આપણે બે વાતુંય કરીએ અને તારું કામે થઈ જાય કે નકર તું કામમાં કંઈ પહોંચી શકે. એટલે મેં તો લાઈવ કેળાની વેફર ચાલુ કરી દીધી. જુઓ, એ છાલ ઉતારતી કે મેં કેળાની વેફર ચાલુ કરી દીધી. મારે તો જો કામ થઈ ગયું, વાતુંય થઈ ગઈ, મારી ફ્રેન્ડ આવી હતી, બેસાઈ ગયું અને એનો અનેરો આનંદ હોય કંઈક એમ. અને બાજુવાળાને કેળ છે, મારી બીજી એક ફ્રેન્ડ છે એને એને કેળ છે તે ત્યાંથી કાચા કેળા ઘણા આવ્યા હતા અને ના પાડું તો પાકીને પાકીને એને કાચાઈને એવા થઈ જાય તો ફેલ જાય, તો એના કરતાં થોડુંક ખેંચ પડશે મેં કીધું તો હું વેફર જ પાડી નાખું એમ. એટલે પછી આપણે કેળાની વેફર મસ્ત મસ્ત રીતે પાડી નાખી જુઓ. અને છોકરાઓને કેળાની વેફર તમને ખબર જ છે કે ભાવતી હોય, એટલે પછી કેળાની વેફર બનાવી અને હોસ્ટેલની બધી વાતો કરી, સાથે હૈડા મૈડા સાથે નાસ્તા કર્યા, એવી બધી વાતો ઉખેડી, ઓલી આવીને ઓલી આવીને એવી બધી એમ કરતાં કરતાં ટાઈમ ક્યાં વયો ગયો ને કંઈ ખબર જ ના પડી ખરેખર એમ. કે ઘણી વખત આપણને મનને ગમતા વ્યક્તિઓની સાથે ટાઈમ કેમ નીકળી જાય ને એ આપણને ખુદને ખબર હોતી જ નથી એમ. તો હું બહુ ખુશ છું કે મારી ફ્રેન્ડ આવી છે અને એમ પણ ખુશ છું કે તમે લોકો મારા વીડિયો જુઓ છો, મને સાથ સહકાર આપો છો. તો આવી જ રીતના મને સાથ સહકાર આપતા રહેજો, જેથી કરીને મારા ચહેરા ઉપર ઓલવેઝ સ્માઇલ ટકી રહે અને તમારા બધાનો સાથ સહકાર એ જ મારી સફળતા છે એવું હું માનું છું. એટલે બધા જ પોતપોતાના ગ્રુપમાં મારા વીડિયો શેર કરજો અને વીડિયો લાઈક જરૂરથી કરજો.
એટલે જેથી કરીને હું પણ જલ્દી જલ્દી આગળ વધું. બરોબર છે? તો સારું, ચાલો, બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો, જેથી કરીને મને ખબર પડે કોઈ મિસ્ટેક હોય તો. અને આજે તો મિત્ર આવવાની ખુશી એટલે તો એનું કોઈ શબ્દોથી વર્ણન ન થાય. ગમે એટલી કલાકો સુધી વર્ણન કરીએ ને તોય ઓછું થાય. એટલે ટૂંકમાં મેં તો મિત્રતાની વ્યાખ્યા કીધી છે કે મિત્રતા એટલે આપણું હળવું હૃદય, આપણું હળવું હૃદય કરનાર વ્યક્તિ એટલે મિત્રતા. બરોબર છે? એટલે મિત્ર, જ્યાં હૃદય હળવું થઈ જાય છે, મન મોકળું થઈ જાય છે, એ મિત્રતા. તો એવા સરસ મિત્રને મળીને ખૂબ ખૂબ આનંદ થયો. અને સારું, ચાલો, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં, અને પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળીએ એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી આવજો.